નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે પ્રોફેસર હેમંત કુમાર શાહ જોડાયા છે. હેમંતભાઈ આમ તો એચકે આર્ટ્સ કોલેજના પ્રિન્સિપાલ પણ રહ્યા, પ્રોફેસર રહ્યા અર્થશાસ્ત્રના, આર્થિક વિશ્લેષક તરીકે એમની પ્રતિષ્ઠા છે અને બંધારણને બચાવવાની ઝુંબેશના એ પ્રણેતા છે. ગુજરાતમાં એમનો અવાજ એ સતત બુલંદ કરતા રહ્યા છે અને અત્યારે દેશમાં બંધારણને બચાવવા, લોકશાહીને બચાવવા માટે જે બહુ થોડા અવાજો આપણને જોવા મળે છે, સાંભળવા મળે છે, એમાં ગુજરાતમાંથી પ્રોફેસર હેમંત કુમાર શાહનો અવાજ એ ગુંજતો હોય છે. આજે જો કે વાત આપણે સાર્વભૌમત્વ વાળા આપણા ભારત દેશ એના ઉપર ટ્રમ્પભાઈ જે રીતે રાજ કરી રહ્યા છે એવું લાગે છે અને મોદીભાઈ એ મૌની બાબા થઈ ગયા છે, આપણા પ્રાઇમ મિનિસ્ટર મોદી બાબા થઈ ગયા છે અને ટ્રમ્પ છે ને ટેરિફ લાદીને આપણા વડાપ્રધાન જાણે કે અમેરિકાને આપણું આપણો દેશ ગીરવે મૂકી આવ્યા હોય એ રીતે એ મૌન રહ્યા છે. આજે પણ ટેરિફની ધમકીઓ આપ્યા કરે છે, ઉપરથી પેનલ્ટીની ધમકીઓ પણ ટ્રમ્પભાઈ આપે છે અને અમેરિકામાં બેઠેલા મોદી મોદીના નારા લગાવનારા ભારતીય મૂળના લોકો એ પણ મૌની બાબા છે, કારણ કે એ પોતાનો સ્વાર્થ જુએ છે. ત્યાંથી ટ્રમ્પ એમને કદાચ કાઢી મૂકે એવી એમને ધાસ્તી છે. જે લોકો પોતાના સગાવાલાઓને ત્યાં રહેવા માટે ગયા છે એ લોકો પણ હજી ત્યાં રહીને ટ્રમ્પભાઈને કંઈ કહી શકતા નથી, ટ્રમ્પભાઈની આરતી ઉતારે છે, કારણ કે ટ્રમ્પભાઈ એમને કદાચ બેડીઓ પહેરાવીને ભારત ડિપોર્ટ ન કરે એની ચિંતા છે. એમાં અમારા મિત્ર આરજે સવાણી હોય કે પછી રાહુલજી હોય, જે આમ તો છે ને ભારતની અંદર જે કંઈ થાય એના માટે એ લોકો દિલીપ સંઘાણી અને બીજા બધા ભારતીયોને ફટકારે છે, એમના ફેસબુક ઉપર લખ્યા કરે છે, પરંતુ ટ્રમ્પભાઈ વિશે એ હરફ નથી ઉચ્ચારી શકતા. ટ્રમ્પની વાતની આડશે દિલીપ સંઘાણીને ફટકારે છે આરજે સવાણી. મને દયા આવે છે, આરજે સવાણી મારા બહુ જ અંગત મિત્ર છે, આઈજી રહ્યા છે, પરંતુ ટ્રમ્પભાઈ અત્યારે જે કંઈ કરી રહ્યા છે એના વિશે એમની બોલવાની હિંમત નથી, એની મને દયા આવે છે. આજે હેમંત કુમાર શાહ એ બુલંદીથી આપણને આપણા અર્થતંત્ર ઉપર ટ્રમ્પ બોમ્બ જે રીતે ઝીંકાઈ રહ્યા છે એની વાત કરવાના છે અને હેમંતભાઈને હું આવકારું છું આપણા દર્શકો વતી સીધું ને સટમાં. અને હેમંતભાઈ, આ શું ચાલી રહ્યું છે? અમેરિકા આપણને ગગલાવ્યા કરે છે. હું સાદો તળપદીનો શબ્દ વાપરી રહ્યો છું. અમેરિકાના ટ્રમ્પભાઈ આપણને દબડાવે છે અને મોદીભાઈ એ મૌનમ શરણમ ગચ્છામી કરે છે. સવાણી અને રાહુલજી જે આમ છે ને ભારતીયોને ઠપકારે છે, સ્વામીઓને ધર્માચાર્યોને ઠપકારે છે, પરંતુ આ દુનિયાના ફોજદાર ટ્રમ્પને વિશે હરફ નથી ઉચ્ચારી શકતા. તમે શું કહેશો આ ટ્રમ્પ બોમ્બને વિશે? અને આપણું અર્થકારણ એ ખેદાન મેદાન કરવાની દિશામાં ટ્રમ્પભાઈ જાણે સંકલ્પબદ્ધ હોય એવું લાગે છે. એટલે હેમંતભાઈ, તમે અમને અને અમારા દર્શકોને એ માર્ગદર્શન કરો. હેમંતભાઈ.
ટ્રમ્પ દ્વારા જે ભારત ઉપર ટેરિફ લગાવવાની જે ધમકી ઉચ્ચારવામાં આવી ને એનો જે અમલ કરવામાં આવ્યો, એના સંદર્ભમાં ભારત સરકારે જે પ્રતિભાવ આપવો જોઈએ, મને લાગે છે કે એવો પ્રતિભાવ ભારત સરકારે આપ્યો નહીં. આપણે સતત એનું જ રટન રટતા રહ્યા કે ભારત અને અમેરિકા વચ્ચેના વેપાર માટે જે વાટાઘાટો ચાલે છે એ વાટાઘાટો માં આપણે કંઈક કરીશું અને એમાં આપણે આપણા ખેડૂતોનું બહુ ધ્યાન રાખીશું, એવી એક વાત સતત વહેતી કરવામાં આવી. મને લાગે છે કે નરેન્દ્ર મોદીએ આના સંદર્ભમાં જે કડક હાથે અને કડક શબ્દોમાં જે પગલા લેવા જોઈએ એ પગલા લીધા નહીં. આમ તો એમની છાતી છપ્પનની છે, પણ અત્યારે ખબર નહીં છ ની થઈ ગઈ છે ટ્રમ્પની આગળ, એવું મને લાગે છે. એનું એટલા માટે હું કહું છું કે જ્યારે ચાઇના ઉપર ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફ વધારાની નાખવાની ઘોષણા કરી, એના તરત જ બીજે દિવસે ચાઇનાએ અમેરિકાની ચીજ વસ્તુઓ ઉપર વધારાની ટેરિફ નાખવાની ઘોષણા કરી. તો આવી ઘોષણા શા માટે ભારત સરકારે ના કરી? એ કરી શકે એમ હતા અને છતાં ના કરી. આ એક હકીકત છે. એટલે એનો અર્થ એવો થયો કે શું ભારત સરકાર ડોનાલ્ડ ટ્રમ્પના આ પગલાથી ગભરાય છે, અથવા એને એમ લાગે છે કે ડોનાલ્ડ ટ્રમ્પની સામે જો, એટલે કે અમેરિકાની સામે જો કોઈ પગલા ભરવામાં આવશે તો એ ખાસ કરી પોતાની સરકારને માટે ખતરનાક સાબિત થશે? આ સવાલ મને લાગે છે કે બહુ મહત્વનો છે, કારણ કે નરેન્દ્ર મોદીએ હમણાં એવું કીધું થોડા દિવસો પહેલા કે મારે વ્યક્તિગત રીતે કંઈક સહન કરવાનું આવશે તો પણ હું ભારતના ખેડૂતોને માટે મારે જે કરવાનું છે તે જ હું કરીશ, ખેડૂતોનું હિત જ હું સાચવીશ, આવું એમણે કહ્યું. મને એ નથી સમજાતું કે એમણે વ્યક્તિગત રીતે શું સહન કરવાનું આવે, પણ ખેડૂતોનું હિત પોતે સાચવશે એમ કહીને એમણે જે કહ્યું તે તો આપણને ખબર છે કે ખેડૂતોનું જયારે આંદોલન ચાલતું હતું ત્યારે એમણે શું ખેડૂતોનું હિત સાચવ્યું. લગભગ સાડા સાતસો જેટલા ખેડૂતો એ આંદોલન દરમિયાન મરી ગયા, જ્યારે ત્રણ કાયદાઓ ખેતીના સંદર્ભમાં કરવામાં આવ્યા હતા તેને પાછા ખેંચવાની માંગણી સર, ત્યારે નરેન્દ્ર મોદી ખેડૂતોનું હિત કેમ જોતા નહોતા એવો સવાલ આપણને ઉભો થાય. પણ મુદ્દો જે ટેરિફનો છે તે ટેરિફના મુદ્દાને આપણે ખરેખર જરા વ્યાપક રીતે સમજવાની આવશ્યકતા છે. ડોનાલ્ડ ટ્રમ્પ જે કંઈ કરી રહ્યા છે તે અમેરિકાના હિતમાં કરી રહ્યા છે, એ અમેરિકાનું હિત જોઈ રહ્યા છે, અમેરિકન ગ્રાહકોનું હિત જોઈ રહ્યા છે અને સાથે સાથે અમેરિકાના ઉત્પાદકોનું હિત જોઈ રહ્યા છે. જરા જુદી ભાષામાં કહેવું હોય તો એમ કહી શકાય કે મહાત્મા ગાંધીનો જે સ્વદેશીનો સિદ્ધાંત છે એ સિદ્ધાંતનો અમલ મહાત્મા ગાંધીનું કે સ્વદેશીનું નામ લીધા વિના કરી રહ્યા છે એવું લાગે. એનું કારણ એ છે કે જો એ ટેરિફ નાખે દુનિયામાંથી અમેરિકામાં આવતી ચીજો ઉપર તો એ વિદેશી વસ્તુઓ મોંઘી થાય અને અમેરિકામાં જે ઉત્પાદકો છે એ ઉત્પાદકો પોતે સ્પર્ધામાં ઉભા રહી શકે અને એ રીતે અમેરિકન ઉત્પાદકોનું હિત જળવાય. આ શુદ્ધ રીતે જોઈએ તો આ સ્વદેશીનો સિદ્ધાંત છે, બીજું કશું છે નહીં. પણ આપણે એ સ્વદેશીનો સિદ્ધાંત અપનાવવાના માટે તૈયાર નથી અને આપણે એમ કહેવાના માટે તૈયાર નથી કે અમેરિકન ચીજો ઉપર આપણે વળતી જકાત નાખીશું. એટલે જેને રેસિપ્રોકલ શબ્દો વાપરવામાં આવે છે, સામસામી જકાત, એનો અર્થ એવો થાય છે કે જો ભારત સો ટકા જકાત નાખતી હોય, અમેરિકાની ચીજો ઉપર ભારત નાખતું હોય, તો અમેરિકા પણ સો ટકા જેટલી જકાત નાખે. તો સવાલ ઉભો એ થાય છે કે આપણે જે નવી ટેરિફ આવે છે એને રેસિપ્રોકલ નામ આપીએ અને આપણે અમેરિકાની ચીજ ઉપર બીજી વધારાની પચીસ ટકા જકાત નાખીએ, પચાસ ટકા જકાત નાખીએ, આવું કેમ કરવામાં આવતું નથી? એક બીજો મહત્વનો મુદ્દો આ સંદર્ભમાં બહુ જ અગત્યનો છે. જકાત કેટલી નાખવી એને માટે પહેલી જાન્યુઆરી ઓગણીસો ને પંચાણું ના રોજ એક સંસ્થાની સ્થાપના થઈ છે અને એનું નામ છે W T O, World Trade Organization. આ વિશ્વ વ્યાપાર સંગઠનમાં બધું નક્કી થાય છે કે કેવી રીતે કઈ ચીજો ઉપર કેટલા પ્રમાણમાં જકાત દુનિયાના દેશો એકબીજાની વસ્તુઓ ઉપર નાખશે. હવે આ સંસ્થાને બાજુ પર મૂકીને ડોનાલ્ડ ટ્રમ્પ આ કરી રહ્યા છે? એનું કારણ શું છે? એનું કારણ એ છે કે આ સંસ્થાની સ્થાપના થઈ અને એ સ્થાપના કરવા માટે જે સમજૂતી થઈ એપ્રિલ ઓગણીસો ને ચોરાણુંમાં, એના પણ છ મહિના પહેલા ડિસેમ્બર ઓગણીસો ને ત્રાણુંમાં અમેરિકાની સંસદે એક કાયદો પસાર કર્યો કે જ્યારે બિલ ક્લિન્ટન અમેરિકાના પ્રેસિડેન્ટ હતા, અને એ કાયદો, એનું નામ છે ઉરુગ્વે રાઉન્ડ એક્ટ, અને એ કાયદા અનુસાર એવું છે કે અમેરિકા જે કંઈ કરશે, અમેરિકાના કાયદાઓ અને ડબલ્યુટીઓ ની સમજૂતીઓ, આ બેમાં થી જે કંઈ અમેરિકાના કાયદા હશે તે લાગુ પડશે. આવું એ ઓગણીસો ને ત્રાણું ના કાયદામાં નક્કી થયેલું. તો ડોનાલ્ડ ટ્રમ્પ એ કાયદાને અનુસરી રહ્યા છે અને ડબલ્યુટીઓ ને કચરા પેટી ટોપલીમાં ફેંકી રહ્યા છે.
હેમંતભાઈ હેમંતભાઈ એક એક સેકન્ડ, અહીંયા પ્રશ્ન એ થાય છે, મને વચ્ચે ઇન્ટરપ્ટ કરવાનું મન થાય છે.
જી,
જો અમેરિકા એમ કે અમેરિકા એમ કે કે ડબલ્યુટીઓ ના કાયદા જે હોય અને અમેરિકાના કાયદા હોય તો અમે છે ને અમેરિકાના કાયદાનો અમલ કરીશું, તો ભારત એમાં છે ને ભારતના કાયદાનો અમલ ન કરાવી શકે?
હલો. ના, એટલે ભારત સરકારે પોતે પોતાની રીતે પોતાના હિતના સંદર્ભમાં વિચારવાનું છે, પણ ભારત સરકાર એ વિચારતી જ નથી. ડોનાલ્ડ ટ્રમ્પ જે ટેરિફ નાખી રહ્યા છે એનો હેતુ એ છે કે અમેરિકાના ઉત્પાદક જે કંપનીઓ છે એમને સ્પર્ધામાં ના ઉતરવું પડે વિદેશી ચીજોની. તો આપણે તો વિદેશી ચીજોની મોટા પ્રમાણમાં આયાત કરીએ છીએ, એ અમેરિકાથી પણ થઈ રહી છે અને બીજા બધા દેશોથી પણ થઈ રહી છે. તો એ પ્રકારના સંજોગોમાં ભારતે ભારતનું હિત જોવાનું હોય, પણ મોદી સરકાર એવું કશું જોઈ રહી હોય એવું અત્યારે લાગતું નથી.
આપણે આપણે સહી કરી છે એમાં, આપણે સહી કરી છે એમાં,
તમે જુઓ, હાજી,
આપણે સહી કરી છે એમાં ભારતે.
આપણે સહી કરેલી છે ઓગણીસો ચોરાણુંમાં ડબલ્યુટીઓ ની સ્થાપના કરવાના માટે, એટલે આપણે હજુ ડબલ્યુટીઓ ને વળગી રહીએ છીએ, જ્યારે અમેરિકા વળગતું નથી. એટલે એ આપણા સાર્વભૌમત્વનો સવાલ છે. અમેરિકાએ એનું પોતાનું સાર્વભૌમત્વ જાળવે છે, તો શા માટે આપણે આપણું સાર્વભૌમત્વ ના જાળવીએ? અમેરિકા જયારે તમને એમ કહે છે કે તમે રશિયાથી તેલ ખરીદશો માટે અમે તમારી ઉપર દંડ નાખીશું, તો આપણે કોની સાથે કેટલો વેપાર કરવો એ તો આપણે નક્કી કરવાનું છે, એ અમેરિકાએ નક્કી નથી કરવાનું. બરાબર? આવું એ કહે છે, એના અઠવાડિયા દસ દિવસ પછી તમે એમ કહો છો કે ના ના, આ તો અમારા સાર્વભૌમત્વનો સવાલ છે. પણ આ દસ દિવસ લગાડ્યા કેમ? શા માટે તમે તરત જ એ ના કર્યું? આ સવાલ મને લાગે છે કે બહુ મહત્વનો.
એટલે એનો અર્થ જ એવો થાય છે કે ભારત સરકાર એ કોઈક ને કોઈક રીતે ડોનાલ્ડ ટ્રમ્પને નારાજ કરવા માંગતું નથી, બરાબર? તો શા માટે નારાજ કરવા નથી માંગતી એ હજુ આપણને બહુ ખ્યાલ નથી આવતો, બહુ સમજાતું નથી. એના રાજકીય પાસા વિશે આપણે અત્યારે કોઈ ચર્ચા કરી શકીએ એમ છીએ નહીં. પણ મને એમ લાગે છે કે ભારતના વેપારને લાગે વળગે છે ત્યાં સુધી ડોનાલ્ડ ટ્રમ્પની ધમકીઓને આપણે વશ થવું જોઈએ નહીં. એટલું જ નહીં, પણ ભારત સરકારે કેટલીક વિદેશી કંપનીઓને કહી દેવું જોઈએ, અમેરિકન કંપનીઓને, કે આ તો તમે અહીંયાથી કાલે જતા રહો. આવું જો એ કરે તો મને લાગે છે કે અમેરિકા સાથેના જે સંબંધો છે, આર્થિક સંબંધો, એમાં કોઈક નવો વળાંક આવી શકે. આ તો તમે ડોનાલ્ડ ટ્રમ્પની દાદાગીરી ને વશ થઈ રહ્યા હો એવા પ્રકારની પરિસ્થિતિ અત્યારે ઊભી થઈ છે અને મને લાગે છે કે એ વધારે ભયાનક છે ભારતના આર્થિક અને રાજકીય બંને પ્રકારના હિતને માટે. જી
પણ હેમંતભાઈ, તમે છે ને આમાં મોદીને કેમ દોષિત ઠેરવો છો? આ તો બધું કોંગ્રેસે કરેલું હતું. કોંગ્રેસના પ્રણવ મુખર્જી જઈને સહી કરી આવ્યા હતા. ભલે પ્રણવ મુખર્જી નરેન્દ્ર મોદીના ગુરુ થયા હોય રાષ્ટ્રપતિ તરીકે, પરંતુ આ બધું જે કંઈ થયું, દેશને વેચવાનું કામ તો કોંગ્રેસે કર્યું એવું કે ને મોદી. તો મોદીનો દાવો તો એવો થાય ને. ભારતીય જનતા પાર્ટી વાળાઓને કોઈ તર્ક તો જોઈતો નથી.
ના, જુઓ, તમે બહુ સરસ મુદ્દો ઉઠાવ્યો છે અને હું એને ઐતિહાસિક પરિપ્રેક્ષ્ય સાથે વાત કરું. ડબ્લ્યુટીઓ ની સ્થાપના પહેલી જાન્યુઆરી ઓગણીસો ને પંચાણું ના રોજ થઈ. એ પહેલા દુનિયાનો વેપાર એ ગેટ નામની સમજૂતીથી ચાલતો હતો, બરાબર? એ ગેટ નામની સમજૂતી ઓગણીસો અડતાલીસમાં થઈ હતી અને એવી સમજૂતી કરવી એવું નક્કી થયું હતું ઓગણીસો ને ચુમ્માલીસમાં, બરાબર? હવે જ્યારે ઓગણીસો ચોરાણું ના એપ્રિલ મહિનામાં નરસિંહ રાવની સરકારના વાણિજ્ય પ્રધાન પ્રણવ મુખર્જી ચૌદમી પંદરમી એપ્રિલ ઓગણીસો ચોરાણું આફ્રિકાના મોરક્કો નામના દેશમાં સહી કરવા ગયા, એના બરાબર અઠવાડિયા પહેલા અટલ બિહારી વાજપેયી એવું બોલેલા, આઠમી એપ્રિલ ઓગણીસો ચોરાણું દિલ્હીમાં અટલ બિહારી વાજપેયીની પત્રકાર પરિષદ, આજે પણ તમે છાપા જોઈ શકો છો, એમાં એ એવું બોલ્યા કે જો બીજેપી સત્તા ઉપર આવશે તો ભારત ડબ્લ્યુટીઓ માંથી બહાર નીકળી જશે, બરાબર? હજુ તો ડબ્લ્યુટીઓ ની સ્થાપના થઈ પણ નહોતી.
એ તો પહેલી જાન્યુઆરી ઓગણીસો ને પંચાણું એ થવાની હતી, પણ એની સહી કરવા માટે, એની સ્થાપનાની સમજૂતી ઉપર સહી કરવા માટે પ્રણવ મુખર્જી ગયા હતા મોરક્કો. ત્યારે વાજપેયી આવું બોલે છે. પછી વાજપેયી સત્તા ઉપર તો આવે ઓગણીસો અઠ્ઠાણું થી બે હજાર ચાર, પણ વાજપેયી સાહેબ તો આ ભૂલી ગયા, સાવ ભૂલી ગયા. હવે એ તો કવિ હતા, પણ મને યાદ છે કારણ કે હું કવિ નથી, બરાબર? એટલે સવાલ ઉભો એ થાય છે કે મનમોહનસિંહની સરકાર અથવા નરસિંહ રાવની સરકાર જેમ વિદેશી કંપનીઓના લાલ જાજમ બિછાવતી હતી, એના ઉપર તો મનમોહનસિંહ ચાલતા હતા, પણ વાજપેયી તો દોડ્યા હતા. આ તમે જુઓ ઓગણીસો અઠ્ઠાણું થી બે હજાર ચાર નો અટલ બિહારી વાજપેયીનો સમયગાળો, અને એ પછી નરેન્દ્ર મોદીની સરકાર વિશે તો કશું પૂછવા જેવું છે જ નહીં. અત્યારે અત્યારે હાલ પાંચ હજાર ચારસો થી વધારે વિદેશી કંપનીઓ ભારતમાં કામ કરે છે, એમની ઓફિસો ચાલે છે, એમના કારખાના ચાલે છે, અને નરેન્દ્ર મોદી મેક ઇન ઇન્ડિયાના નામે વધારે ને વધારે વિદેશી કંપનીઓને ભારતમાં બોલાવે. તો આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ મને લાગે છે કે ભારતના અર્થતંત્રને માટે વધારે ખરાબ છે. આપણે સૌ જાણીએ છીએ ઇતિહાસમાં, તમે તો હરિભાઈ ઇતિહાસના માણસ છો, તમને ખબર છે અને આખી દુનિયાને ખબર છે કે ઈસ્ટ ઇન્ડિયા કંપની આવી હતી એક સોળસો ની સાલમાં અને આપણને ગુલામ કરીને ગઈ હતી. તો આજે પાંચ હજાર ચારસો જેટલી વિદેશી કંપનીઓ ભારતમાં છે અને આપણે વધારે ને વધારે બોલાવી રહ્યા છીએ. તમે છેલ્લા અગિયાર વર્ષમાં નરેન્દ્ર મોદીના શાસનમાં કેટલી વિદેશી કંપનીઓ એની યાદી જુઓ તો તમને ખબર પડે કે આમાં મેક ઇન ઇન્ડિયા છે, આ આત્મનિર્ભર ભારત છે કે પછી ભારતને આર્થિક રીતે ગુલામ બનાવવાની સાજિશ છે. વાત મને એવું લાગે છે કે વધારે મહત્વની છે.
મને લાગે છે
અને ડોનાલ્ડ ટ્રમ્પને જ્યારે તમે સખત શબ્દોમાં જવાબ નથી આપતા, મૌન પાળો છો, એવા પ્રકારના સંજોગોમાં મને લાગે છે કે આ સવાલ એકે એક ભારતીય નાગરિકે પૂછવો.
નહીં હેમંતભાઈ, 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 તમે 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 છે ને આ વિદેશી કંપનીઓની વાત એ તો અટલજી કહી ગયા હતા. અમે અટલજીની અટલજીની નીતિઓ થોડી અનુસરવા માટે અહીંયા બેઠા છીએ. નરેન્દ્ર મોદી અને અમિત શાહની આ સરકાર છે. એને કઈ અટલજીને ક્યાં, એમણે કહ્યું કે અગાઉ કોઈ સરકાર નહોતું કરતું એ જ અમે કરી રહ્યા છીએ. તમે છે ને, અમે ચાઇનાને હંડ્રેડ બિલિયન ડોલરનો દર વર્ષે ફાયદો કરાવી રહ્યા છીએ બેલેન્સ ઓફ પેમેન્ટની બાબતમાં, વ્યાપાર તુલામાં. અમારે તો વિદેશીઓ જોઈએ છે. શેરબજારમાંથી વિદેશીઓ પોતાની મૂડી પાછી ખેંચી રહ્યા છે અને આ વિદેશી કંપનીઓને પાછા બોલાવી રહ્યા છે. આ જ એમનું મોડેલ છે ભાઈ. તમે કેમ, તમને એમનું અર્થકારણ કેમ નથી સમજાતું? તમે એના વિરોધી છો એટલે.
ના, તમારી તમારી વાત બિલકુલ સાચી છે. ટ્રમ્પે જે બોમ્બ ફોડ્યો છે, બરાબર, ભારત ઉપર, એ બોમ્બની સામે આપણે બોમ્બ ફોડવો જોઈએ કે ના ફોડવો જોઈએ? તો આપણે એ બોમ્બ કેમ ફોડતા નથી એ મોટો સવાલ છે.
બરોબર.
અને શા માટે આપણે ચૂપ છીએ? દાખલા તરીકે ટ્રમ્પે જે પચાસ ટકા જેટલી ટેરિફ નાખી એનું પરિણામ એ આવશે કે આપણી સેલફોનની નિકાસ, આપણી હીરાની નિકાસ, આપણી સ્ટીલની નિકાસ, આપણી ચામડા અને ચામડાની ચીજોની નિકાસ, કાપડ અને કાપડ વસ્ત્રોની નિકાસ, આ બધાની નિકાસ ઉપર આપણો ઘણો મોટો આધાર જે અમેરિકા ઉપર છે એને અસર થશે એ વાત નક્કી છે, બરાબર. એ અસર વર્તાવાનું શરૂ થઈ ચુક્યું છે એવા સમાચારો છે. આ પ્રકારના સંજોગોમાં હજુ પણ સરકાર આટલા બધા દિવસ વીત્યા હોવા છતાં ચૂપ છે લગભગ, અને કોઈ પગલા અમેરિકા સામે ભરાઈ રહ્યા નથી. અને એ સતત એવું કહે છે કે આપણે તો ડીલ કરવાનું છે, આપણે તો ડીલ કરવાનું છે, આપણે સોદો કરવાનો છે, એટલે એની વાટાઘાટો ચાલે છે અને એમાં આપણે આપણા ખેડૂતોનું હિત જોઈએ છીએ. અરે ભાઈ, તમે સમજો સાહેબ, આ તમે હકીકતો જુઓ કે ભારતની કઈ ચીજો અમેરિકામાં નિકાસ થાય છે, એમાં સૌથી વધારે નિકાસ કઈ ચીજોની છે? તો એ ખેત પેદાશોની છે જ નહીં, એ તો ઔદ્યોગિક પેદાશો છે. અને તમે એમ કહો છો કે અમે તો ભારતના ખેડૂતોનું હિતનું રક્ષણ કરવા જઈ રહ્યા છીએ. હવે એને ને અમેરિકા સાથેના વેપારને કશી લેવા દેવા નથી એમ કહીએ તો ચાલે. અમેરિકા સાથે આપણો જે કુલ વેપાર છે એ માત્ર દસ પોઈન્ટ છ ટકા જેટલો છે. આ દસ પોઈન્ટ છ ટકાના વેપારમાં પણ આપણી નિકાસ વધારે છે અને અમેરિકાથી થતી આયાત ઓછી છે, બરાબર. એટલે ડોનાલ્ડ ટ્રમ્પ એમ કહે છે કે આ બે બરાબર થવા જોઈએ. હવે સવાલ ઉભો એ થાય છે કે ભારત શા માટે અમેરિકન ચીજો પર વધારે જકાત નાખતું નથી, શા માટે વધારે ટેરિફ નાખતું નથી? આ મોટો સવાલ છે. શા માટે એ નથી થઈ રહ્યું? એનો અર્થ જ એ થાય છે કે ભારત સરકાર દબાયેલી છે. હવે એ કયા કારણસર દબાયેલી છે એ તો મને લાગે છે કે તમારા જેવા પત્રકારોએ વધારે સારી રીતે શોધી કાઢવું જોઈએ, કારણ કે હું અત્યારે પત્રકાર નથી છેલ્લા પચીસ વર્ષથી.
હેમંતભાઈ, નહીં, હેમંતભાઈ, તમે આર્થિક વિશ્લેષક છો, તમે બધું જ જાણો છો, ઉદ્યોગપતિઓના કોના ઇન્ટરેસ્ટ છે એ પણ જાણો છો.
જી
અમારે ગૌતમ અદાણીની સામે અમેરિકાની અદાલતમાં જે ખટલો દાખલ થયો છે, એમની ધરપકડનું વોરંટ છે, એ અમારે છે ને એનો સોદો, તમે પેલો સોદો શબ્દ પ્રયોગ કર્યો તો આ સોદો, સોદામાં આ પણ આવે ને ગૌતમ અદાણીનું, એ પણ અમારે ગોઠવણ કરવાની હોય.
જી
બીજું, તમને ખબર છે કે વોટ્સઅપે અમેરિકા અરે વોટ્સઅપે ઇઝરાયલની કંપની એનએસઓ સામે અમેરિકાની અદાલતમાં જે ખટલો દાખલ કર્યો, એ ખટલાની અંદર એમ કહ્યું કે પેગાસસ ભારત સરકારે ખરીદીને એના છે ને કેબિનેટ મિનિસ્ટર સહિતના બીજા વિપક્ષી નેતાઓ સહિતના ઘણા બધાના ફોનમાં આ પેગાસસ ઇન્સ્ટોલ કરીને એમની પ્રાઇવસી જે કહેવાય અથવા પ્રિવસી એ છે ને એણે છે ને હેક કરવાની કોશિશ કરી છે. હવે અમારે આવા બધા કેસીસમાં સંડોવાવું પડે, એને બદલે એમાંથી છૂટવા માટે અમારે ટ્રમ્પભાઈનો સહારો તો લેવો પડે ને. અને અમે અગાઉ છે ને અગલી બાર ટ્રમ્પ સરકાર નથી કરી ચુક્યા, હાઉડી મોદી નથી કરી ચુક્યા, નમસ્તે ટ્રમ્પ નથી કરી ચુક્યા, અને છતાં ટ્રમ્પભાઈ છે ને અમને છે ને ફટકાર્યા કરે છે. હવે આનો કોઈ ઈલાજ તો બતાવો અર્થશાસ્ત્રી.
ના, એટલે તમે ખાસું વિશ્લેષણ કર્યું, જે હકીકતો છે જુદા પ્રકારની એની તમે રજૂઆત કરી એ બહુ સારું કર્યું. અને વિશેષ રીતે એ બધું કેટલીક ટીવી ચેનલમાં કે છાપાઓમાં આવે છે, પણ મને એવું લાગે છે કે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા અમેરિકાના હિતને પ્રાથમિકતા આપવામાં આવી રહી છે, અમેરિકન ઉત્પાદકોના હિતને પ્રાથમિકતા આપવામાં આવી રહી છે. એવા પ્રકારના સંજોગોમાં ભારત સરકારે અને રાજ્ય સરકારોએ અને ખાસ કરીને પોતાની જાતને રાષ્ટ્રવાદી કહેનારી ભાજપની સરકારોએ ભારતના ઉત્પાદકોને પ્રાથમિકતા આપવી જોઈએ અમેરિકન વસ્તુઓના સંદર્ભમાં અને અમેરિકન કંપનીઓના સંદર્ભમાં. આ નથી અપાઈ રહી પ્રાથમિકતા, એ આપણને બહુ સ્પષ્ટપણે દેખાય છે. એટલે હું એમ સમજુ છું કે પચાસ ટકા જેટલી જકાત જો ટ્રમ્પ નાખતા હોય અને ભારતની ચીજોને અમેરિકામાં મોંઘી કરી નાખવામાં આવતી હોય, તો અમેરિકન ચીજોને ભારતમાં વધારે ને વધારે મોંઘી કરવાની અને એ આવે જ નહીં એટલી બધી જકાત નાખવાની જરૂર છે, બરાબર? પણ એ જકાત નાખવા માટેની હિંમત અત્યારે હજુ સુધી ભારત સરકારે બતાવી નથી. ડોનાલ્ડ ટ્રમ્પ સત્તા ઉપર આવ્યા બેઠા વીસમી જાન્યુઆરી બે હજાર પચીસ ના રોજ, તે પછી તરત જ ડોનાલ્ડ ટ્રમ્પે આ પ્રકારનો ધંધો શરૂ કર્યો. તમને ખબર હતી કે આ થવાનું છે, તેમ છતાં પણ ભારત સરકારે, એટલે કે છપ્પન ઇંચની છાતી ધરાવતા નરેન્દ્ર મોદીની સરકારે કશું જ પગલા લીધા નથી, કોઈ જ પગલા લીધા નથી. એ એક હકીકત આપણને જોવા મળે છે.
જો તમે યાદ રાખો કે ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારે પહેલી વાર ચાર વર્ષ વડાપ્રધાન રાષ્ટ્રપતિ હતા અમેરિકાના, ત્યારે એમણે હાર્લી ડેવિડસન નામની જે બાઇક આવે છે લાખો રૂપિયાની, એનો મુદ્દો ઉઠાવ્યો હતો, બરાબર? એ વખતે પણ નરેન્દ્ર મોદી વડાપ્રધાન હતા. શું કરેલું એમણે હાર્લી ડેવિડસનના સંદર્ભમાં, મને બતાવો. એટલે એ વખતે એ ચૂપ હતા, આજે પણ ચૂપ છે. એટલે આ ચુપ્પીની સરકાર છે
અને પાછા મનમોહન સિંહ મનમોહન સિંહ ને પાછા મૌની બાબા કહેતા હતા.
એવું લાગે છે.
પણ આજે હેમંતભાઈ તમે જોડાયા અને તમે જે વાત કરી કે ગાંધીજીના સ્વદેશીના કોન્સેપ્ટને અમેરિકાના રાષ્ટ્રપતિ સ્વદેશી કે ગાંધીજીનું નામ લીધા વિના અમેરિકાના હિતમાં જે પગલા લઈ રહ્યા છે એ સ્વદેશીકરણની વાત એ અમલમાં લાવી રહ્યા છે. પ્રશ્ન છે ને તમારી વાત સાથે હું સો ટકા સંમત છું અને આપણા દર્શકો પણ સંમત હશે કે ભારત સરકાર જેના વડાપ્રધાન નરેન્દ્ર મોદી છપ્પન ની છાતી, કદાચ છપ્પન કરતા બમણી છાતી ના દાવા કરતા રહ્યા હશે, એક અકેલા સબ પર ભારીની વાતો કરતા હતા, એ છે ને છાતી કેમ સંકોચાઈ ગઈ એ વાતનો પ્રશ્ન હવે તો છે ને આખી દુનિયાની અંદર બધાને થવો સ્વાભાવિક છે. કમસે કમ ભારતીયોને તો થવો સ્વાભાવિક છે. પણ હવે આજે આટલી વાત, ફરી આપણે ચીનના સંદર્ભમાં વાત કરવાની છે ભાઈ, ચીનના સંદર્ભમાં આપણે વાત કરવાની છે અને ત્યાં છપ્પનની છાતીએ શું કર્યું છે એ હવે છે ને આપણે અગાઉ આજ પછીનો જે એપિસોડ કરીશું ભવિષ્યમાં એમાં છે ને આપણે એ વાત કરવાની છે. તમે કઈ કહી રહ્યા છો?
મારે એક બીજો મુદ્દો પણ કહેવો છે અને બહુ મજાનો મુદ્દો છે. ડબ્લ્યુટીઓ એટલે વિશ્વ વ્યાપાર સંગઠનમાં એવી એક સમજૂતી છે કે જો વેપારની જકાત વિશેની સમજૂતીનો કોઈ દેશ ભંગ કરે, કે જે અમેરિકા અત્યારે કરી રહ્યું છે ડોનાલ્ડ ટ્રમ્પના શાસન હેઠળ, તો કોઈ પણ દેશ કોઈ પણ દેશની સામે ફરિયાદ કરી શકે છે. એનો અર્થ એવો થયો કે ભારત સરકાર અમેરિકન સરકાર સામે ફરિયાદ કરી શકે ડબ્લ્યુટીઓમાં, પછી એની કોર્ટ બેસે અને એ કોર્ટ ચુકાદા આપે, બરાબર? કેમ ભારત સરકારે અત્યાર સુધી ડબ્લ્યુટીઓમાં ફરિયાદ નથી કરી? કારણ શું છે? એની ડિસ્પ્યુટ સેટલમેન્ટ પેનલ બેસે છે જે ચુકાદા આપે છે બંને પક્ષોને સાંભળીને. તો ડોનાલ્ડ ટ્રમ્પે ડબ્લ્યુટીઓની સમજૂતીનો ભંગ કર્યો છે, તેમ છતાં ભારત સરકાર એની સામે ફરિયાદ કરતી નથી. આ શું બતાવે છે? આ છે ને અમેરિકાની ડોનાલ્ડ ટ્રમ્પની દાદાગીરી સામે નમો નમી પડ્યા છે એમ બતાવે.
જી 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 તમારી વાત સાથે સંમત છું. આજે બહુ જ રસપ્રદ ચર્ચા કરી. દેશને માટે શરમજનક એવું કામ આપણા વડાપ્રધાન કરી રહ્યા છે, એમનામાં હિંમત નથી. આ દેશનું હિત એ છે ને જાણે કે અમેરિકાને સબલેટ કરી રહ્યા છે. એ બાબત આપણે છે ને આજે જે ચર્ચા કરી, મને લાગે છે દેશવાસીઓ એના વિશે જાગશે અને સાચી વાત જાણવાની કોશિશ કરશે. પણ મેં કહ્યું એમ, હેમંતભાઈ આજે તમે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શકો વતી પણ આપનો આભાર.
નમસ્તે.
દર્શકો પોતાનો અભિપ્રાય એ કમેન્ટ બોક્સમાં જરૂર લખશે. પણ સાથે સાથે હું બીજી પણ વાત કરું જેને માટેની હેમંતભાઈ તૈયારી રાખે કે આપણે એક એપિસોડ ચીન સમક્ષ પણ નરેન્દ્ર મોદી કેમ નતમસ્તક છે એની પણ આપણે વાત કરવાના છીએ. અને એ ભારતની ભૂમિ ગપચાવી છે ચીને એટલા પૂરતી નહીં, પણ ભારતને આર્થિક રીતે પાયમાલ કરવાની વાત નરેન્દ્ર મોદીના શાસન દરમિયાન થઈ છે, એ વિશે પણ આપણે એપિસોડ કરવાના છીએ. આજે આટલી વાત.